ખરેખર ન બેલે ન કંટ્રોલ હો તમને એવું શું ગુરુળવાઈસ હા મારા માનુ જ નહીં એમ ન

બરાબર ના એવું પતાવાનું આમાં કઈ પતાવાનું છે જ નહીં મારે આજે ના ના આરી આબરૂ જાય આજે મેં એટલું બધું કર્યું છે મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે હજુ મીડિયામાં તો ડિબેટ હું બેઠી જ નથી કાલથી બેઠી છું આવા લોકોની આંખ ખુલ્વી જોઈએ ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી ઈ કહેને એને કેટલી છોકરાની જિંદગી બગાડી ને બધું જ કહીશ તો તો સાથે કામ કરેલું છે એટલા માટે અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને તો ઈ તો એટલા માટે ફોલો કર્યું તું કે મારા મા બાપ કીધું તું મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે ને લોકોને

એની કઈ ભૂલ જ ન હોય તો સમાધાન શેનું સમાધાન શેનું ભુવાજી પાસે એવા સાહિત્યકારો પાસે ફોન કરીને એમ કે છે કે ગમે એમ કરો અને આ મેટર પતાવડાવો ગમે એમ કરો આ મેટર પતાવડાવો એવું આ ભંગાર કેમ બોલવું પડે છે જે આને ભગવાન માને ને એ આને પૂછો બાકી કાલે કોઈ સાહિત્યકાર નહીં આવે મારા માટે કોઈ બુવાજી નહીં આવે તો મારી પાસે બધું જ છે યા લાઈવ માં ચેતવણી આપું છું કાલ સવારે તમને એવું ન થવું પડે કે અમે તો સમાધાન માટે આવ્યા હતા અને કીર્તિબેન તમે આવું કર્યું પણ હું તમારા ખિલાફ નથી કે તમે મારા દુશ્મન નથી પરંતુ તમારે એક સત્ય વાત તો પબ્લિક ને કહેવી પડે ઓ ડાયરામાં તો બહુ વખાણ કરો છો ડાયરામાં બહુ વખાણ કર્યા તો હવે પર્સનલ માં શું છે ડાયરામાં તમે જ્યારે વખાણ કરતા ત્યારે નોતી ખબર ને કે સમાધાન માટે આવશે હે

કેમ કે ઈ ખરીદે બાર તો રેકોર્ડિંગ એ છે ને હું શું પૂરાવ તમ તારે અને આરા આરા માથાઈ છે તમ તારે વચમાં જે હતા ને બધા હો ન્યા પાસો ખરીદવા નો જાતો તારો વાક જ નથી તો સમાધાન છે નું આજે આટલું આટલું ફંડ લઈને તમે એમ કેવો માર્કેટમાં હે આટલું આટલું ફંડ લઈને તમે પછી એમ કયો કે હું મારા નવ્વાણું ટકા વાપરું છું ક્યારેક ક્યારેક મારા બેંક બેલેન્સમાં પાંચસોને ચોત્રીસ રૂપિયા જ પડ્યા હવે તારો બાપ તને ખબર છે ના અકાઉન્ટમાં મિનિમમ કેટલું બેલેન્સ રાખવું પડે હે તમને લાગે છે કે આટલું તળિયું ઝાટક કોઈ સેવા કરે